ચલો, જિયોગ્રાફી જે છે ને એને મેપ આરે ઘણો સંબંધ છે. મેપ જે છે નકશો તમારે જોતું રહેવાનું. પહેલાં તો તમે એક વસ્તુ વિચારો, કોઈ પણ દેશ જે છે ને, કોઈ પણ દેશ પહેલાં સાત ખંડ આવેલા છે એ તમને ખબર હોવી જોઈએ. સાત ખંડ અને ચાર સમુદ્ર આવેલા છે, ચાર મહાસાગર આવેલા છે એ ખબર હોવી જોઈએ. આગળનું ચેપ્ટર જે છે અહીંયા તમને હું કહી દઈશ કે સાત ખંડ ને ચાર મહાસાગર કયા છે, બરાબર? પહેલી વસ્તુ. તો કોઈ પણ દેશ જે છે ને, કોઈ પણ દેશ એ કયા ખંડમાં આવેલો ને એ તો પહેલાં તમને ખબર હોવી જ જોઈએ. એશિયામાં, યુરોપમાં ક્યાં આવેલો, એ કયા ખંડમાં આવેલો એ તમને ખબર હોવી જોઈએ. કોઈ પણ દેશ કયા ખંડમાં આવેલો એ ખબર હોવી જોઈએ, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, હવે ગુજરાતનું કોઈ સ્થળ હોય, ગુજરાતનું કોઈ પણ સ્થળ હોય, કોઈ પણ સ્થળ ઉપાડીને લઈ લો, ફેમસ સ્થળ હોય તો તમને એ ખબર હોવી જોઈએ કે કયા જિલ્લામાં છે, એ કયા જિલ્લામાં છે એ તમને ખબર હોવી જોઈએ, બરાબર? જિલ્લો તો ઠીક છે, બહુ ફેમસ હોય ને તો એનો તમને તાલુકોય ખબર હોવી જોઈએ, પણ જો કે તાલુકો તો બહુ ડીપમાં થઈ જશે, પણ તમને જિલ્લો તો ખબર હોવી જ જોઈએ, જિલ્લો તો ખબર હોવી જ જોઈએ, બરાબર? હવે માની લો કે ભારતનું કોઈ ફેમસ સ્થળ છે, ભારતનું કોઈ ફેમસ સ્થળ છે તો એ કયા રાજ્યમાં છે ને એ તમને ખબર હોવી જોઈએ, બરાબર? તો આના આધારે તમારે મેપ, નકશાનો ખૂબ જ વધારે અભ્યાસ કરવાનો. મેપ જે છે હું પણ સાથે સાથે જે છે એ ચલાવતો જઈશ, જેમ જેમ આવતો જશે એમ, બરાબર? વર્લ્ડ મેપ, વિશ્વનો નકશો, એની પીડીએફ જે છે એ મેં ટેલિગ્રામ ચેનલની અંદર નાખી લીધેલી છે, ત્યાં તમે જોઈ લેજો. હા, બરાબર. હવે જો આ આપણે તમે આપણે વાત કરી કે રોસ આઇલેન્ડ, રોસ આઇલેન્ડ એન્ટાર્કટિકામાં આવેલો છે, તો એ તમે મેપની અંદર જોશો તો તમને ખ્યાલ આવી જશે. ઇટલીનો જે વિસુવિયસ ને એ બધા જે આપેલા છે, બરાબર, તો એ બધા મેપની અંદર જે છે એ તમે જોઈ શકશો. એટલે ઇન શોર્ટ તમારે મેપનો ઉપયોગ કરવાનો, એટલે તમને ખ્યાલ આવે કે ભાઈ શું છે અને શું નહીં. નહીં મેપની અંદર વારંવાર જોઈ જ લેવાનું, બરાબર? ઓકે, કંઈ ડાઉટ હોય તો પૂછો.